Hey friends, good morning, Jai Swaminarayan, welcome to my new vlog. વાગી ગયા છે 9:30.
Bye bye.
Bye bye નહીં, good morning, good morning Vivan, good morning તો કે. જો ભાઈ, આ છે ને હજી નાયો નથી, હજી જાગ્યો જ છે અને બાય બાય કરવાનો દીકરો થાય છે. અને ભાઈ આજે છે ને વાતાવરણ મસ્ત છે, કારણ કે રાતે બહુ જ વરસાદ આવ્યો. રાતે રાતે ને 12 વાગે, 11 વાગે થોડી વાર બહુ વરસાદ આવ્યો, એમ લાગતું હતું કે ભાઈ કડાકા ને ભડાકા ને અમે તો ભાઈ બધું હગે વગે કરી લીધું હતું મસ્તીનું. અને અત્યારે ભાઈ મસ્ત પવન આવે છે, તડકો છે થોડોક થોડોક, બહુ નથી, ટક જેવું છે. હવે વરસાદ ન આવે તો સારું. જવાનું બંગા કંઈક માપ રાખ હુવામાં 9:30 છા દાંત ઊંઘાડશો તું. હજી જાગ્યો છે ભાઈ, સાદું દઈને જ પીધું.
તમારા પપ્પાને વિડીયો કોલ.
અને પપ્પાનો વિડીયો કોલ આવે છે. બોલો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું કરશો?
હા, જો બેઠા તો હું કહેશો?
બસ જો આ વિડીયો બનાવતો હતો.
કોણ છે અહીંયા?
ઉર્વિશા છે.
પણ મારા હાથ જ દેખાય ખાલી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો મમ્મીનો અત્યારે સુરતથી વિડીયો કોલ આવ્યો છે, મમ્મી પપ્પાનો.
શું કરો?
થોડી વાર વાત કરી લઈએ. અને છે ને
આગળ હજી અંકિત, મેં કીધું મમ્મીને ફોન કરો તો કઈ ખબર છે કે હજી કે કામ કરતા હોય, નવરા ન હોય, નથી કરવા.
અમારે છે ને આ ભાઈ આ પંખો બંધ કરવો પડ્યો, કારણ કે ચકલી છે ને એમાં ભટકાણી હતી, એટલે જો એનું પીસડું ઉડી ગયું અહીંયા.
ન કરવા.
એક બે પીસડા નાના નાના ઉડી ગયા, જો અહીંયા ઉડી ગયું પીસડું.
હા, આખો દિવસ કઈ નતો રાખ્યો.
જો હા, સીધી અહીંયા આવીને ભટકાણી આમાં ક્યાંક, એટલે છે ને પંખો બંધ કરી દેવો પડે.
રાતે હાવ બહુ જ આવ્યો.
બે પંખા બંધ કરી દીધા છે આપણે અત્યારે, કારણ કે બિચારા ચકલા આને આવી જાય તકલીફ પડે. બહુ બધા ચકલી આપણી ઘરે છે અહીંયા.
કાલ એમનું અંધાર જેવું હતું, પવન હતો આખો દી અને રાતે પાછો બહુ જ આવ્યો.
જો જો બાધે જો.
અત્યારમાં પાછો નથી વરસાદ.
તો ફ્રેન્ડ્સ, આ છે દેશી સલૂન. મગન બાપા દાઢી કરાવે છે અત્યારે.
BMW American man, American man, America.
કેવા છે આ? હું લઈને આવ્યા આ ભાઈ?
BMW BMW
હા ભાઈ, BMW લઈને આવજો. આ ગાડીની પાછળ પડી ને BMW જાવડિયા, Splendor plus BMW.
Splendor BM. Hi guys,
Hi guys.
good morning.
જો અશોકભાઈ, દેશી સલૂન છે અમારું. આ રીતે પાથરી અને દાઢી કરવા મળવાની, ગાય ગા ખેંચવા જ મળવાની, બરોબર ને?
અમેરિકાથી ઘરે આવે.
ઘેરે આવે એની.
ઘેરે આવે, ફોન કરો એટલે BMW લઈને.
હાવ ભૂખે ભડકા લે એના વાળાને.
હે.
ગાયલું દઈને કાઢી મૂકે.
અને જો આ પાછું વિદેશી આવી ગયો અહીંયા. અશોકભાઈ, આ પાછું ખાટલા ઉપર બેઠા બેઠા ભણતર કરે, આ વિદેશી આવી ગયો.
ફોન ફોન આયરો, ફોન આયરો.
જોયું? ફોનમાં લીટ્યું એટલી જ પછી.
અમારો નથી.
જ ગાયો છે.
બનાવે.
લીલું ઘાસ ખાય છે, લીલું ઘાસ.
લીલું ઘાસ ખાય છે.
હા.
દેશી સનેડો કહેવાય આને.
દેશી સનેડો, દેશી સનેડો તો ભાઈ અહીંયા છે. જો આ દેશી સનેડો છે.
ચાલો કબાબ.
અને ભાઈ જો આ અવાજ નહીં, અવાજ નહીં.
આને કહેવાય પપૈયા.
જો આ માંડવી માંથી ધૂળ નીકળે ને ધૂળ છે, ધૂળમાંથી આ જેટલા તમને દાણા છે, દોડવા છે દેખાય ને, એ ખાવાના ન હોય, પેલા વીણવાના હોય.
એ ખાવાના છે. આ ફણગાઈ ગયેલા,
હા, પણ આ ફણગી જશે ભાઈ. જો
ફણગાઈ ગયેલા લાડ બધા.
જો આ કોતલા કાઢી જશે, જોયું?
એટલે ખાવા ફણગાઈ ગયેલા,
જો આ બધા છે ને, જો આ બધું દોડવું બધું ઉગી ગયું છે, બધા દાણા ઉગી ગયા છે.
ફણગાયેલા કઠોળ.
નકર આને આમાંથી વીણવાના હોય ને આમાંથી.
સારોલું બગડી ગયું છે, સારોલું આખું બગડી ગયું છે.
હા ગાઈ, જો સારું લો પૂર્વ એ ઉચકાયું છે, સારું લો એકદમ બગડી ગયું છે.
સમજો કેટલો સારો
જો આ સારો ની હાલત
વરસાદને કારણે.
વરસાદના કારણે ભાઈ હાલત જો ફુગાઈ ગયું છે સારોલું.
આને કહેવાય દેશી સનેડો. ખાવા હાટું, ગાયને ખાવા નથી.
જો આ સારોલું જો ભાઈ
ઉઈ, I am Superman.
એકદમ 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 છે ને ભીનું ભીનું થઈ ગયું છે અને ગંદુ થઈ ગયું છે, બગડી ગયું છે.
એકદમ એકદમ ધડ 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 ફૂલ સુપરમેન.
ધડ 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 ધડ. હા, સુપરમેન. જો ભાઈ આ છે પોપૈયાનો ફાલ, તમને બતાવતો હતો ને પોપૈયા, પણ ફાલ બતાવતા ભૂલાઈ ગયું હતું.
આને કહેવાય રાવણા છે,
આ પોપૈયાનો ફાલ છે, ત્રણ.
આને કહેવાય પપોયા. તમે તો કોઈ દી ભેળા નહીં હોય.
તમે તો કોઈ આ ચાર પોપૈયા છે અહીંયા. આ રાવણો છે, રાવણો છે ને? હા, બે રાવણા છે.
હા, બે રાવણા છે, આવડો ને આવડો.
આ આંબો છે, આ રીંગણીઓ છે.
પછી આ જો નાનું બેબી પેક છે રાવણાનું,
હા જો આ રાવણો નહીં ભાઈ, આંબાનું, આંબાનું બેબી પેક છે.
આંબાનું આ છે ભાઈ.
આ આંબો ઉગાવવાનો છે. કા કા તો ભીંડાની શીંગું પણ આવી ગઈ છે.
તો હજી નાના છે. પડી હોત ગઈ, લાઈટ પડી ગઈ છે.
જા ભીંડો છે, ભીંડાની શીંગું.
આને કહેવાય ગૌઢો ભીંડો.
હા, થોડો ગોઢો થઈ ગયો છે.
ગૌઢો થઈ ગયો છે, ગૌઢો જો તમારી.
હા, ગોઢો થઈ ગયો છે. સો ગાઈઝ, પોપૈયાની તો અહીં કોઈ કમી જ નથી. એક બાજુ અહીંયા છે, થોડાક પોપૈયા અહીંયા છે.
અનલિમિટેડ ખાના ચટણી.
જો છે ને પોપૈયા, પોપૈયા જો.
આ છે કારેલાનો વેલો.
જો ભાઈ કારેલાનો વેલો છે. આમાં તમને કારેલું બતાવો.
આ છે કારેલું.
જો રે તે કારેલું અડધું પાકલ અડધું કાચું, પીળું પડતું જાય છે.
કારેલું થોડુંક સડી ગયું છે.
અને ઓહો હો, દેખો ગાઈસ, ઇધર પક દિયા ગયા.
અહીંયા છે ટમેટી ફુવા, છોટી છોટી ટમેટી હે.
જો આ કારેલું છે ભાઈ, સબસે છોટા છોટા કારેલા.
આને કહેવાય ટમેટી હે, નાની બેબી ટમેટી હે, બેબી ટમેટી હે,
હા જો ભાઈ, ઉચકો ઉચકો ઉચકો. આ છે ટમેટી, કાચા ટમેટા આવે, નાના નાના ટમેટા થાય, પીળા કેસરી કલર, લાલ કલરના.
નાની નાની.
જો આ પૂરો જો અહીં જો કારેલું, આ કારેલું ભાઈ બહુ જ મસ્ત પાક્યું છે.
લખડો દા
આ એટલે પકવવામાં આવે કે આને બી થાય.
જગ્યા ન હોય ને.
જો આ દેશી ભીંડો છે, પીળા કલરનો થાય, ધોળા કલરનો. જો આમ બતાવો તમને છે.
કરું શરૂ. આ છે જો ટમેટી આવી.
જો આ છે ભીંડો, અહીંયા આ છે આંબો, અહીંયા છે મરચી, આ છે પપૈયા. આંબો ઘણો મોટો થઈ જશે.
અમે જો લાલ બધા ટમેટા
આ છે મીઠો લીમડો.
ખવાય હો તો ખાને કા હી હોય હો.
આ છે ભાઈ મીઠો લીમડો, બરોબર.
આ લાલ બધા ટમેટી
और आगे जाते हैं तो इधर कुछ લાકડે ટમેટા નહીં, આ છે લીંબુડી.
ટમેટા હે, લીંબા ઇધર હે લીંબા.
આ લીંબુડી છે પણ આ છે ને સંતરા લીંબુ છે. કેમ પૂર્વ?
હા જો આ જો બે ઉગા
જો
ઉગા
આવ્યા કહેવાય.
જે હોય
આ છે લીંબુડી,
જો બે આવ્યા. એક નાનું
આ છે સંતરા લીંબુડી, સંતરા લીંબુડી, સંતરા. આ હવે ખાટું ન હોય બહુ, રસાનો ગેળો હોય, ગેળો નહીં પણ ખટું સૌથી નાનો.
અહીંયા હોત છે. જો એ નાનો, હાવથી નાનો લાડ.
આ રહ્યા ભાઈ, બહુ મોટા મોટા છે ભાઈ,
અમારી વાડી એ માનથી ને ડબ્બલ આ સાઈડ થી જો કેટલા બધા.
બહુ મોટા છે, બહુ બધા છે ભાઈ, બહુ બધા.
અહીંયા છે ચોળી, ચોળી વટાણા ચોળી,
આ છે ભાઈ ચોળી, વટાણા ચોળી છે, મોટી મોટી થાય. અને જો
મોટા બલા
આ ભીંડો ક્યાં છે મોટા બા?
હવે છે. હાલો હાલો, આ ઉકળો છે જે તમે કોઈ દી જોયો નહીં હોય.
ક્યાં? જો મોટા બા છે. આપણે જઈએ મોટા બાની પાસે, મોટા બાને પૂછીએ, થોડીક વાતચીત કરીએ, અમને મજા આવશે.
મોટા બા ઉભા રહો. મોટા બા, એ મોટા બા ઉભા રહો.
જો ઘઉંનું કુવળ, આ ગાયું ભેહું ને નીચે કોરું કરવા માટે. આને શું કહેવાય મોટા બા?
અડુસી.
અજમો છે, અજમો.
આ અજમો છે. આ મને યાદ હતું પણ નામ ભૂલાઈ ગયું હતું.
ભજી આમ નાખવાના.
ભજીયામાં નાખવા માટે ભાઈ અજમો છે.
આ છે ખાધેલું ભીંડું, કોકે બટકી ગયું. અને આ જુઓ તમારથી
અને થોડી આ એમને સ્મેલ આની હારી આવે. હા મોટા બા, ભજીયા.
હા,
જુઓ કેવડો મોટો ભીંડો, 1 કિલોમીટર લાંબો.
તમે શું મોટા બા લેવા આવ્યા?
આ જો માંડવી બાફી છે, તે લાકડા લેવા આવી છે.
હા હા, સુરત વાળાને લઈ જવાની છે.
પાયલ દીદી, હા પાયલ દીદી ને ખાવાનું છે, સુરત વાળા નથી લઈ જાવી.
ઠીક. હા, જો આ છે સ્ટોર કર્યા હોય ઉનાળામાં ફ્રી હોય ને તે લાકડા કાપ્યા હોય. અને આ છે કપાસની હાઠી.
એટલે સોમાહામાં બાળવા થાય,
હા, ચોમાસા માટે બાળવા થાય. જો આ છે ને, આ ઉનાળામાં કટિંગ કર્યું હોય, લાકડા વધારે હોય ને, જો આ રોટલા ઘડવા.
રોટલા ઘડવા.
અહીંયા તો દેશી આમ રે પૂરો.
ડુંગળી
ડુંગળી છે,
હા, જો આ લાકડા છે અહીંયા સ્ટોર કરેલા.
મારથી ને મોટું લાકડું છે,
જો આ છે, આ કપાસ હોય, આ કપાસ હોય એમાંથી પછી કપાસ નીકળે જાય એટલે આ દાંડી વધે ને,
કોટન.
ઝીંડવા છે, ઝીંડવા.
આ જે થળીઓ ને દાંડી વધે એ બધું આવડો આ એનું હાઠી કહેવાય, હાઠિયું કહેવાય એને, હાઠિયું, બરોબર.
વરસાદે આખો કપા બગાડી નાખ્યો છે. વરસાદે આખો કપા બગાડી નાખ્યો.
ઉઘાડે પગ્યા પૂર્વ.
તો મોટા ભાઈ લાકડા લઈ લીધા છે. હવે આગળ
આને કહેવાય રૂ. તમે તો કોઈ દી જોયું નહીં હોય ગામડા સિવાય.
તમે તો કોઈ દી જોયું નહીં હોય. હા હા, ચાલો ભાઈ, આ છે સનેડો અને હવે આપણે જઈએ ઘરે.
ગામડામાં જાવ જાવ ઘરે.
ચલો ભાઈ, ઘરે જઈએ, ઘરે.
Bye bye.
Bye bye.